જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધા મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે તમે વાગી ગયા છે 11:30 અને અત્યારે આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. કાલે વરસાદ હતો, આજે તો તડકો અત્યારે આવી ગયો છે. જેને કાલનો બ્લોગ જોયો છે તેને ખબર જ છે, કાલના બ્લોગમાં બહુ વરસાદ આવ્યો હતો. આજે અત્યારમાં આજે તડકો આવ્યો છે. કાલે એક દિવસ હતો તડકો, તમે જોઈ શકો છો. ઢોરને પાણી પાવા આવ્યા છે આપણે. તો ચાલો ઢોરને પાણી પાણી પાઈ લઈએ. તો મિત્રો, આપણે ઢોરને પાણી પાઈ લીધું છે અને આમાં ઓલો ખડ સોંપી દીધો છે. આ ગાળામાં, ઓલા ગાળામાં જે ખડ છે એ આ ગાળામાં સોંપ્યું છે એ ગાળામાં. અને પછી વરસાદ આવી ગયો હતો એટલે આ ગાળામાં જે સોંપવાનું બાકી હતું અને વરસાદ આવી ગયો છે. એક ગાળો સોંપવાનો છે, હવે પાછું સુકાઈ જાય થોડુંક, પછી આ ગાળામાં સોંપવાનું છે. આ ખડ જો અહીં પડ્યું છે, આ ખડ, ઓલો ખડ છે એ જ આ ખડ છે. આ ખડ સોંપવાનું છે આ ગાળામાં, તો સુકાય છે પછી સોંપવાનું છે. આ ખડ આમાં તો સોંપી દીધું. અત્યારે 11:45 વાગી ગયા છે, 11:45, 12 વાગવા આવી ગયા છે. તો મિત્રો, અત્યારે પાછો વરસાદ જેવું માહોલ થઈ ગયો છે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ફૂલ વાદળ થઈ ગયું છે. આ બધું ઢાંકી દીધું છે, ઓલું પાનો ને બધું. આમ વાદળ તમે જોઈ શકો છો. અત્યારે 2:30 વાગ્યા છે, ફૂલ વાદળ થઈ ગયું છે. ચાલો આજે હવે જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. તો મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે, વરસાદ આવે છે અત્યારે. પેલા ઘડે ખારો આવી ગયો તો વરસાદ હજી શરૂ જ છે વરસાદ. આમ તમે પાણી જોઈ શકો છો. ગાજવાનું શરૂ છે, હજી ગાજે છે વરસાદ, અંધાર છે, વરસાદ છે. અત્યારના 3 વાગી ગયા છે. તો મિત્રો, વરસાદ આવતો હતો, વરસાદ બંધ થઈ ગયો છે, વરસાદ બંધ થઈ ગયો છે. ઓલી વાદળ ખોલી પર ખુલ્લું થઈ ગયું છે. આ સાઈડ વાદળ છે હજી થોડું થોડું. વરસાદ ઘડી ખારો આવી ગયો હતો, આ બધું પાણી ભરાઈ ગયા છે, જોઈ શકો છો. છેલ્લે હજી પાકો આવી ગયા છે, પણ વરસાદ રહે પછી વાઢી લેવાનો છે. અત્યારે તો વરસાદ સુકાય, હજી તો વરસાદ શરૂ છે. આ તમે જોઈ શકો છો, બીળા પડવા માંડ્યા છે.
તેલ વરસાદ રહે એટલે વાઢી લેવાના છે તેલ. આ જે બે હજી ઊભી છે, બાજરો ડુંડા આવી ગયા છે અત્યારે ડુંડા આવી ગયા છે. હવે એ પાકવા આવ્યા હતા. તેલ તો પીળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. વરસાદ રહે એટલે તેલ લઈ વાઢી લેવાના છે. હવે વરસાદ હજી પાછું વાદળ છે આમ ફરતી પણ. 4 વાગી ગયા છે અત્યારના. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે તડકો આવી ગયો છે. તડકો આવી ગયો છે તો હજી પાણી સુકાણું નથી. અત્યારના 6 વાગી ગયા છે. હજી આ ખેતરમાં પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો. 4 વાગ્યાનો વરસાદ બંધ થઈ ગયો છે તો હજી પાણી ભર્યું છે એમાં. બહુ જ આજે વરસાદ આવી ગયો હતો. અહીંથી પાણી ગયું છે, આ બધું ધોઈ નાખ્યું છે. ખેતરનું પાણી આમ ગયું છે આળિયામાં. 6 વાગી ગયા છે અત્યારના. તડકો આવી ગયો છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારના વાગી ગયા છે 9:30. અને અત્યારે આપણે આ વાડિયા વ્લોગ શરૂ કર્યો છે. આપણે કલમોમાં આવ્યા છે દોરી બાંધવા અને મેઢા છે એ નાખવા. આ મેઢા છે એ પવન આવે તો એના માટે આ મેઢા નાખીને આ દોર્યું છે એ બાંધવાનું છે. આમાં એટલામાં બંધાઈ ગઈ છે, એટલું રહ્યું છે. આ આવી દોરીઓ પવન આવે એટલે કલમો આમ હલે નહીં, એ માટે બાંધવાનું છે. એટલે તો બંધાઈ ગયું છે. લીલું છે, જે કાલે વરસાદ આવ્યો હતો, તમે જોઈ શકો છો બધું હજી લીલું છે. તો ચાલો આ દોરી બાંધાઈ આ કલમોમાં. આ બે હાર્યું બંધાઈ ગયું છે, હવે એટલી 3 રહ્યું છે. આ 3 બંધાઈ ગયું છે. તો ચાલો આ કલમોમાં બાંધીએ આ દોર્યું છે એ. તો મિત્રો, આપણે ઓલી વાડીએથી ઘરે આવી ગયા હતા સવારે 10, 10:30. અત્યારના વાગી ગયા છે 2:45, 2:45, 3 વાગી ગયા. આપણે આવ્યા છે ઢોરને નીરવા. આ પાનું છે, આ વાલ્લો નીરવાનું છે. અત્યારે વરસાદ જેવું કંઈ નથી, વાદળ બહુ છે નહીં, જાડા મોટું છે એટલે ઉઘાડી નાખ્યું છે. ઓલામાં તો ઢેકેલ છે. આ પાનું નીરવાનું છે ઢોરને. અત્યારે 3 વાગી ગયા છે. ચાલો આ નીરી દઈએ. વરસાદ જેવું આવે એમ લાગતું નથી આજે તો, વાદળ છે નહીં બહુ. ચાલો આ પાનું નીરી દઈએ ઢોરને.
તો મિત્રો, ઢોરને પાનું નીરી દીધું છે, વાલું પાનું નીરી દીધું છે. અત્યારે તમે જોઈ શકો છો, તડકો આવ્યો છે. કાલે વરસાદ આવ્યો હતો, આજે તો સવારનો વાદળ છે, પણ વરસાદ આવ્યો નથી. તો ચલો આજે જોઈએ, આજે કંઈ બહુ વાદળ જેવું લાગતું નથી, તડકો છે એટલે આજે કદાચ નહીં આવે. તો ચાલો ઘરે જઈએ, ઢોરને નિરાઈ ગયું છે પાનું. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6, અત્યારના 6 વાગી ગયા છે અને અત્યારે પાછું વાદળ બહુ છે, જોઈ શકો છો. હજી વરસાદ ત્યાં આવ્યો નથી, આજ આખો દીમાં નથી આવ્યો, કાલે આવ્યો હતો. આજે વરસાદ તો આવ્યો નથી, વાદળ થયું છે આગળ પાછું. તો એ બપોરે તો તડકો હતો, અત્યારે 6 વાગે પાછો વાદળ દેખાય છે આમ ફરતી, પણ અંધારે પછી 6 વાગ્યા છે, તમે જોઈ શકો છો. તેલ પાકવા આવ્યા છે, જવેર ને બાજરાનું છે. 6 વાગી ગયા છે અત્યારના. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને વિડીયોમાં ના હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.